ગુજરાતમાં સુરત અને વડોદરામાં સ્માર્ટ મીટરને લઈને છેલ્લા એક અઠવાડિયાથી વિરોધ થઈ રહ્યો છે. ઘણા સ્થળોએ તો લોકો જૂના મીટર પાછા લગાવવા માટે અરજીઓ પણ કરીને ઉગ્ર માંગ કરે છે. ત્યારે હવે સરકારે સૌ પહેલા ગુજરાતની તમામ સરકારી ઓફિસોમાં સ્માર્ટ મીટર લગાવી ટેસ્ટિંગ કરવાનો નિર્ણય કર્યો છે. સરકારી ઓફિસોમાં પ્રયોગ સફળ ગયા પછી જ નવા સ્માર્ટ મીટર ઘરોમાં લગાવવામાં આવશે.
અમે લોકોને સંતોષ કરીને, સંતોષ થાય, વિશ્વાસ બેસશે, આ રીતે અમે સમજાવીને જ આગળ વધશું. અત્યારે અમે સરકારી કચેરીઓમાં કરવા જઈ રહ્યા છીએ, એટલે અમે આનું ડિમોન્સ્ટ્રેશન ઇફેક્ટ પણ થશે અને લોકોને આ જોઈ પણ શકે કે સરકારી કચેરીઓમાં લાગ્યા છે, બંને મીટર ચાલુ છે. જાહેર જગ્યાઓમાં જ્યાં પંચાયત કચેરી હોય, ટીડીઓ ઓફિસ હોય, બધી જ જગ્યાએ લગાડશું અને આ એવા બોર્ડ સાથે લગાડશું કે લોકો સરખામણી કરી શકે કે બધું બરોબર છે.
લોકોના મનમાં વિશ્વાસ બેસે એ માટે સરકારે આ મહત્વનો નિર્ણય કર્યો છે. ભવિષ્યમાં પણ કોઈ ગ્રાહક સ્માર્ટ મીટરને લઈને ફરિયાદ કરશે તો તંત્ર તપાસ કરવા કટિબદ્ધ છે. Nirmal Dave, Divya Bhaskar, Gandhinagar.
Share and download કરો Divya Bhaskar app.